જાણી લો કેમ સવારે ખાવું છે જરૂરી? ખાવાના ફાયદા અને ન ખાવાના નુકસાન જાણો. ઓફિસથી ઘરે આવતા રાત્રે મોડું થઈ જાય એટલે સવારે જલ્દી ઉઠાય નહીં. રોજ ઓફિસ જવામાં લેટ થતું હોય એટલે ઉતાવળે બ્રેકફાસ્ટ કરી લેવાનો અથવા એક હાથમાં ફોન પર કામ ચાલુ કરી દેવા સાથે ફટાફટ મોંમાં થોડું કંઈ મૂકી દેવાનું. આજકાલ દરેકના ઘરમાં આવી સ્થિતિ જોવા મળે છે. કેટલાક લોકોને તો આવી રીતે પણ સવારનો નાસ્તો કરવાનો સમય નથી હોતો. કેટલાક લોકોને સવારે નાસ્તો કરવાની ટેવ જ નથી હોતી, પણ જેને શિરામણ કહે છે એ સવારનો નાસ્તો તમારા સ્વાસ્થ્યને જાળવવા માટે કેટલો જરૂરી છે, સવારે નાસ્તો નહીં કરીને તમે શું ગુમાવો છો, નાસ્તો કેવો અને કેટલો કરશો વગેરે વિશે આજે અમે તમને જણાવીશું. સવારે નાસ્તો શા માટે? બ્રેકફાસ્ટનું મહત્વ એટલું બધું છે કે એ main meal of the day કહેવાય છે, એટલે કે આખા દિવસ દરમિયાનના ભોજનમાં એ મુખ્ય ગણાય છે. રાત્રે જમ્યા પછી સાતથી આઠ કલાક સતત કંઈ ખાધું ન હોવાથી પણ સવારનો બ્રેકફાસ્ટ જરૂરી છે. જાગ્યા પછી સૌથી પહેલા તમે જે ખોરાક લો છો એને તમારું શરીર સૌથી વધુ ગ્રહણ કરે છે. શરીરની એ માંગણી હોય છે અને એની જરૂર પ્રમાણે તમે આપો ત્યારે એ ગ્રહણ થવાનું જ છે. Healthy breakfast. આજકાલ મોટા ભાગના લોકો બ્રેકફાસ્ટ નથી કરતા અથવા તો એક ગ્લાસ દૂધ પીએ છે. બાળકો પણ સવારે માત્ર દૂધ પીને જ સ્કૂલમાં જતા રહે છે, એ ખોટું છે. કેટલાક લોકો બ્રેકફાસ્ટમાં દૂધ અને કોર્નફ્લેક્સ જ લે છે તો કેટલાક લોકો માત્ર બ્રેડ બટર કે ટોસ્ટ જ લે છે. સવારના નાસ્તામાં એવી ચીજો લો કે જે હેલ્ધી હોય. એમાં કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ, પૂરતા પ્રમાણમાં પ્રોટીન, વિટામિન્સ અને ફાઇબર તથા પુષ્કળ પ્રમાણમાં ફાઇટોન્યુટ્રિયન્ટ્સ હોવા જ જોઈએ. સવારના નાસ્તામાં શું શ્રેષ્ઠ છે? બ્રેકફાસ્ટમાં એવી ચીજો લો જેમાં શાકભાજીનો ઉપયોગ ભરપૂર થયો હોય. ઉપમા કે પૌવા બનાવો તો એમાં પણ વેજીટેબલ્સનું પ્રમાણ વધુ રાખો. ઉપમા ઓટ કે ફાડાનો પણ બનાવી શકાય. મગની દાળના પુડલા કે હાંડવો અને રવા કે ઓટના ઉત્તપમ બનાવો. એમાં પણ કોબી, વટાણા, ગાજર, ફણસી, ટમેટા વગેરે વધુ નાખો. ઇડલી વેજીટેબલ સ્ટફ લો. ઉપરાંત કોબી, દૂધી, મેથી, પાલકના મુઠિયા, થેપલા કે સ્ટફ પરોઠા બનાવી શકાય.
ખાખરા સાથે બાફેલા મગ, ફણગાવીને બાફેલા કઠોળ, ત્રણથી ચાર જાતના અનાજને મિક્સ કરીને બનાવેલા થેપલા વગેરે લઈ શકાય. બ્રેકફાસ્ટમાં રંગોનું મહત્વ. બ્રેકફાસ્ટ કલરફુલ હોવો જોઈએ. જો એમ હશે તો આખા દિવસનો મૂડ બની જશે. આવો બ્રેકફાસ્ટ જોવો ગમશે એ તો ખરું જ, પણ હેલ્ધી પણ વધુ રહેશે. દાડમ, ફણગાવેલા કઠોળ, મકાઈના દાણા, ટમેટા, કેપ્સિકમ વગેરે નાખીને નાસ્તો બનાવ્યો હશે તો કલરફુલ લાગશે. સવારના નાસ્તામાં એવી ચીજો લેવી જોઈએ જે હેલ્ધી હોય. ફાયદા જ ફાયદા. બ્રેકફાસ્ટ સારો હશે તો આખો દિવસ ભૂખ નહીં લાગ્યા કરે. બપોરના ભોજન કરતાં પણ સવારના નાસ્તાનું ખૂબ મહત્વ છે, કારણ કે એનાથી તમે આખો દિવસ એનર્જી ફીલ કરશો તેમજ એસિડિટી અને કબજિયાતની તકલીફ નહીં રહે. બ્રેકફાસ્ટ ન લેવાના ગેરફાયદા. એકાગ્રતા ઘટે, મગજ શાંત ન રહી શકે, ગુસ્સો જલ્દી આવે, બીએમઆર ઘટે. એસિડિટી થાય, કારણ કે પેટમાં સતત એસિડ પેદા થતો હોય છે જ, પણ તમે ખાઓ ત્યારે એ ખોરાક સાથે ભળી જાય છે. જો કે લાંબા સમય સુધી પેટમાં કંઈ ન ગયું હોય તો એ વધી જાય છે અને પછી ખાઓ ત્યારે ઉપર આવે, જે એસિડિટી છે. ગેસ થાય, કબજિયાત થાય, વજન વધવા લાગે, યાદશક્તિ ઓછી થાય, ઉશ્કેરાઈ જવાય, મૂડ સ્વિંગ થાય. શરીરની સરેરાશ એક્ટિવિટી ધીમી પડી જાય. તો આજથી જ ભૂલ્યા વિના બ્રેકફાસ્ટ કરો. પ્રમાણ કેટલું? તમારા આખા દિવસના ભોજનના એક તૃતીયાંશ ભાગ જેટલો બ્રેકફાસ્ટ લેવો જોઈએ. સામાન્ય રીતે એક વાટકી બાફેલા મગ સાથે બે ખાખરા અથવા તો એક પ્લેટ ઇડલી, ઉપમા કે પૌણા વગેરે પૂરતા છે. ઘણા લોકો પેટ ભરીને તળેલી ચીજો નાસ્તામાં લે છે, એ ક્યારેય યોગ્ય નથી.